મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી ગ્રુપની પોલ ખોલતા વાઇસ ચેરમેન યોગેશ પટેલ. મહેસાણા દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેનનો નવો ધડાકો. મહેસાણા દૂધસાગર ડેરીની મિટિંગમાં ચેરમેન વાઇસ ચેરમેન યોગેશ પટેલને લાફો મારવાની સાચી ઘટના અંગે નિવેદન. ચરાડા દૂધસાગર ડેરીના ગોડાઉનમાં પડેલા એક્સપાયરી પાવડરનો જથ્થો કયા કારણસર રખાયો છે તેના ઉઠ્યા સવાલો. દૂધસાગર ડેરીના એક્સપાયર થઈ ગયેલા પાવડરના જથ્થાને જાહેર કરવામાં આવ્યો. ડેરી પાસે એપ્રિલ 2025માં એક્સપાયર થયેલો પાવડરનો જથ્થો જોવા મળ્યો. ચરાડા ગામના ગોડાઉનમાં રાખવામાં આવ્યો છે એક્સપાયર થયેલો પાવડરનો જથ્થો. ડેરી પાસે પોતાનો જથ્થો છતાં અમૂલ પાસેથી પાવડર ખરીદવાનું કારણ શું તેવા સવાલો કરતા વાઇસ ચેરમેન યોગેશ પટેલ. ડેરીએ એક્સપાયર થયેલા જથ્થો લાખો કરોડોનું નુકસાન પહોંચાડવાનો લગાવ્યો આરોપ. ચરાડા દૂધસાગર ડેરીના ગોડાઉનમાં વાઇસ ચેરમેન યોગેશ પટેલ ગયા હતા ચેકિંગમાં, તો બીજી તરફ રેડ માટે ગયેલા વાઇસ ચેરમેન અશોક ચૌધરી જૂથના લોકોએ ધક્કે ચડાવ્યા.
એટલે લોકો કી કે
ફરી એક વખત વાઇસ ચેરમેન ઉપર હુમલાની ઘટના સામે આવી છે. દૂધસાગર ડેરીની ડૂબતી નૈયા મુદ્દે આગામી ચૂંટણીમાં વિપુલભાઈ ચૌધરી ગ્રુપ હાવી થાય તેવા સંજોગો જોવા મળી રહ્યા છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
ના, બીજા પત્રકારો હું અહીંયા જ બેસે તો એ મને પૂરી દેવો તો પૂરી દો, બાકી બેસે બસ. હા, તમે જવું જ જોઈએ તો મારી જવાબદારી. અને તમારે શું ટેન્શન? તમે ચોકીદારમાં પણ હું થોડી ચોરી, હું તો વાઇસ ચેરમેન. આ અંદર કેમ ગઠ્ઠા થઈ ગયા અહીંયા? હા, આ ખોલજો, આ એક કાઢજો. તારીખે પત્તા હે એપ્રિલ 2000 એપ્રિલ ને 2000 એપ્રિલ.
એપ્રિલ 2025.
ચરાડાના વતી 2025નો પાવડર છે. એટલે હું જે મીડિયા સામે બોલતો હતો એ સાચું છે. આજે ચરાડાના ગોડાઉનમાં મેં રેડ પાડી છે અને ગોડાઉનની અંદર બેગો કાઢી તો 2025ની કઈ તારીખ છે?
2 એપ્રિલ 2025.
કઈ 2000
2 એપ્રિલ 2025.
2 એપ્રિલ 2025ની. અને એમડી સાહેબ એવું કહે છે અને 5000 મેટ્રિક ટન પાછું ખરીદ્યો પાવડર એમને બહારથી. અને આપણો આ પાવડર,
આવું એક જ મિનિટ, આવો આવો, તમે તમારે ઇન્ટરવ્યુ લેવાનું.
હા હા, બધી ચીજો ટેવીઓ મૂકી દેજો.
આજે કંઈક ફરીથી કે તમે જે તપાસ માટે હકીકત જાણવા માટે ગયા હતા, પણ એ તમને જાણવા ના મળી, શું હતું?
જાણવા મળી ગયું ને હકીકત તો અમે પકડી પાડી. પકડ્યા પછી આજે હું એલ કે પટેલ બે ચરાડા જવા નીકળ્યા. ચરાડામાં અમારું એક ગોડાઉન છે. મેં પણ કાલ પણ મીડિયામાં થકી કહ્યું હતું કે ભાઈ, અમારો પાવડર એક્સપાયર ડેટ થયેલો પડ્યો છે અને અમને પાવડર 5000 મેટ્રિક ટન શના માટે ખરીદ્યો એ મારે પ્રૂફ કરવાનું હતું. અશોક ચૌધરી ચેરમેન શ્રી પ્રૂફમાં ના પાડતા હતા. આજે ઓન પેપર ચરાડા ગામની અંદર જનતાની વચ્ચે યોગેશ પટેલે જાતે રેડ પાડીને એક્સપાયર ડેટ પાવડરનો ખુલાસો કર્યો અને એ પણ મીડિયા અને પત્રકારોને પણ ઘણા બે ત્રણ પત્રકારો પણ આવ્યા હતા. પત્રકારોએ પણ વિડીયો લીધો અને મેં પણ જાતે લીધું. મારો શર્ટ પણ બગડેલો છે, ગોડાઉનમાં ખુલ્લું કરીને બતાવ્યું, મારો પગ પણ એવો છે. પણ આજે કાલના જેવી પરિસ્થિતિ અશોક ચૌધરીએ બનાવી. આજે પણ એમના ઘણા લોકો ગુંડા તત્વ લોકો આવીને એક પત્રકાર ઉપર પણ જેમ તેમ વર્તન એમને કર્યું. આજ મારી જોડે પણ વાઇસ ચેરમેન છતાં પણ અમે તપાસમાં પણ ના જઈ શકીએ, એ ચાવી પણ ના આપી શકીએ, એ પ્રકારની પરિસ્થિતિ કરી. છતાં પણ ફોલાઈન અમે ચાવી લીધી. ચાવી લીધા પછી એ લોકો પસ્તાણ્યા કે ભાઈ આ તો પાણી પડે છે. કે અમે પહેલા એવું કીધું કે ભાઈ આપણા ગોડાઉનમાં પાણી પડે છે કે નહીં જોવા માટે આવ્યા છીએ. પછી તો જ ચાવી આપી. ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયર ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે. અમે બોર્ડની અંદર અનેક વાર રજૂઆત કરી છે. કરોડો રૂપિયાનું નુકસાન જાય છે, એ ભોગવવાનું એમડીને ભોગવવું પડશે અને ચેરમેન શ્રીને ભોગવવું પડશે. અમે જિલ્લા રજિસ્ટ્રારને પણ ફરિયાદ કરવાના છીએ, પોલીસ કેસ પણ કરવાના છીએ. અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર, આજ પણ હુમલા જેવી પરિસ્થિતિ થઈ. એટલે એના માટે એક પ્રકારની ગુંડાગીરી કરીને રાજ કરવું એ આપણા માટે શોભતું નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ના શોભે નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હું પણ છું, એ પણ છે. હું જનસંઘનો પરિવાર છું, એટલે હું સમજુ છું. મને સાચી બાબત બહાર લાવવામાં મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું. પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું, તો એ સત્તાનો મારો દુરુપયોગ પણ ના કરવો જોઈએ. જે દુરુપયોગ કરતો હોય એને હું ચલાવી નહીં લેવાનો. અને આજે પણ મેં તમારે વિડીયો સમક્ષ અને બેગને આખા ગોડાઉનના ફોટા પાડ્યા છે, પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને એ વિડીયો પણ આવી ગયો છે. દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ ગયું. અને તમે અશોક ચૌધરી જોડે આનો સવાલનો જવાબ માંગજો. એમને તો એટલા હદે પાપ કર્યું હતું કે એક્સપાયર ડેટ થઈ ગયું તો આપણે પાવડર વગાડી શકીએ. મને એમડીને આવો જવાબ આપ્યો, એમડીને બેને, એમડીને મને જવાબ આવો આપ્યો કે આપણે એક્સપાયર ડેટ પાવડર થયેલો 6 મહિના સુધી આપણે ચલાવી શકીએ છીએ. કાલ પણ મેં વાત કરી હતી. એટલે આની બબાલ લાંબા સુધી ચાલશે. મને તો આજ હું પોલીસ કેસ એસપીને પણ કહેવાનો છું, આઈજીને પણ કહેવાનો છું, મારું જીવનું જોખમ ના વધે એટલે મને પ્રોટેક્શન આપો. જ્યારે ડેરીની મિટિંગમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો, જનરલમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો. હું મારી પાર્ટીને કહે કે એટલા માટે કે વિવાદ હવે મોટા સ્તરે જઈ રહ્યો છે.
તમને લાગશે કે હજુ પણ હુમલા થશે?
હુમલો એ આ વખતે હુમલો કરશે ને તો એની પરિસ્થિતિ બહુ ગંભીર થશે. અમે હુમલો જવાબ આપવા તૈયાર છું. હું આજે બહુ સહન કરવાની શક્તિ એવું મારામાં રહી નથી, કારણ કે હુમલો ક્યાં સુધી સહન કરવાનો? બે વાર, ત્રણ વાર, ચાર વાર પછી માણસ સીધો હોય એટલે શું કરે? મોટો હુમલો કરી દેશે. અને જ્યારે હું મોટો એને મારા જ્યારે હુમલો કરવાનો આવશે ને ત્યારે હું તો ખુલ્લો બજારમાં ફરીશ, એને બજારમાં ફરતા સંતાવવું પડશે કે એટલા માટે કે એને ખોટું કર્યું છે. હું તો માર ખાઈને બેન ઘેરે રહેવાનો, પણ આવો હુમલો કરશે તો મને સહન થાય નહીં. હવે એમને પણ કહેવાનો છું, એમને પણ ગાંધીનગર આવવાનું છે, એમને પણ માણસા આવવાનું છે, એમને પણ મહેસાણા જિલ્લામાં ફરવાનું છે. એટલે હું ના મર્દ નહીં, હું મર્દ જ છું. એટલે આજે આ મુદ્દા કંટાળીને હું બોલું છું કે ભાઈ, આવું લાફાનો જવાબ લાફેથી હું આપીશ.
આજે ભાઈ.
બોલો કમલેશભાઈ, આજે ડેરીમાં શું ઘટના બની?
આજે ડેરીમાં અમે મિટિંગમાં, રેગ્યુલર મિટિંગમાં જઈએ છીએ, જ્યાં અને તો બેઠ્યા અને તો જઈને થોડી મિટિંગ ચાલુ થઈ ગઈ હતી. અમે 5 લેટ પહોંચ્યા હતા. એમાં થોડા પ્રશ્નોના મુદ્દા એ વાઇસ ચેરમેન સાહેબ શ્રી થોડા મુદ્દા લઈને આવ્યા હતા, 10-15 મુદ્દા લઈને આવ્યા હતા. એ મુદ્દા પ્રમાણે એમના ચેરમેન જોડે ચર્ચા ચાલતી હતી અને એ બધા મુદ્દાનો પ્રશ્ન એમડી સાહેબને પૂછતા હતા, પણ જવાબ આપતા હતા ચેરમેન સાહેબ. અને એ ચેરમેન સાહેબ જવાબ આપતા એમને બીજા બે પ્રશ્નો સોલ્વ થયા. બીજા બે પ્રશ્નો, નવા પ્રશ્નો પૂછ્યો કે ભાઈ, તમે એમ કે પાવડર જે તમે ખરીદી કરી છે, એ પાવડર ખરીદી કરી તે બોર્ડને પૂછ્યા વગર ખરીદી કરી છે, તો તમે એ જે એક્સપાયર 1.5 વર્ષની જે એક્સપાયર ડેટ હોય છે એના પછી તમે 6 મહિના વધારવાનું કહો છો, એટલે એ કઈ રીતે ચાલે? એ પ્રશ્ન ચાલતો હતો. એ પ્રશ્ન ચાલ્યા પછી બેન ચેરમેન અને વાઇસ ચેરમેન સાહેબ બેને થોડી ઊંચા અવાજે બોલાબોલી થઈ. બોલાબોલીમાં થઈ પછી એમને થોડું ચેરમેન સાહેબ ઉગ્ર થઈ અને વાઇસ ચેરમેન સાહેબ ઉપર થોડું ગુસ્સે થઈ ગયા. ગુસ્સે થઈને થોડી હાથ સફાઈ કરી અને એક લાફો પણ માર્યો અને ત્યારે વાઇસ ચેરમેન સાહેબનો દોરો તૂટી ગયો અને ચશ્મા પણ તૂટી ગયા. એવું આ બન્યું.
હું દશરથભાઈ જોશી, ડિરેક્ટર, દૂધસાગર ડેરી, મહેસાણા. આજે દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગ હતી. દર મહિને જે રૂટીન પ્રમાણે બોર્ડ મિટિંગ થતી હોય એ રીતની મિટિંગ હતી. એટલે 11 વાગે મિટિંગનો ટાઈમ હોય છે, એટલે અમે મિટિંગમાં જવા માટે નીકળ્યા, પણ વિસનગરની રથયાત્રાના કારણે થોડા લેટ પડે એટલે મિટિંગ ચાલુ થઈ ગઈ હતી. મિટિંગ ચાલુ થઈ ગઈ એટલે જોઈએ તો ચેરમેન અને વાઇસ ચેરમેન તો બાજુમાં બેઠેલા, બંનેની ખુરશીઓ બાજુમાં હોય. એટલે ચાલુમાં વાઇસ ચેરમેન શ્રી કંઈક લેખિતમાં બધા પ્રશ્નો લઈને આવ્યા હતા અને ચેરમેન સાહેબને પણ પૂછતા હતા કે ભાઈ, તમે પાવડર પ્લાન્ટમાં દાખલે પાવડર છે તો પાવડરનો વિષય એક્સપાયર ડેટવાળી તમારે શું કામ ખરીદવો પડ્યો, એક્સપાયર ડેટનો પાવડર કેટલા સુધી ચાલે, પછી તમે સાગરદોણની ગુણવત્તાની વાત છે, ટેન્ડરની વાત છે, આવી બધી દેવું કેટલું છે, તમે એટલું દેવું લખાવો, તમે સાગર પત્રિકામાં આટલું દેવું ગણાવો છો પણ હકીકતમાં આટલું દેવું છે, આ બધા પ્રશ્નો કરતા હતા. એમાં ચેરમેન જવાબ આપતા હતા. એટલે એમનું કહેવું હતું કે તમે શું કામ જવાબ આપે, એમડી જવાબ આપશે. છતાં પછી આવી બધી ઉગ્ર ચર્ચામાં બંને જણા ખૂબ ઉગ્ર ચર્ચા થઈ ગયા, બંને ઊભા થઈ ગયા. એટલે ચેરમેન શ્રીએ હાથ ઉગમ્યો, એટલે પેલો સ્વાભાવિક છે હાથ ઉગમ્યો, હાથ વાગી ગયા, જ્યારે વાગ્યો હોય છે લાફો પણ એમાં શું થયું કે વાઇસ ચેરમેનની ગળામાંથી સોનાની ચેન પડી ગઈ, તૂટી ગઈ, પછી એમના ચશ્મા તૂટી ગયા અને આ રીતે થયું. તો પછી બધા બીજા ડિરેક્ટરો તો કંઈ આ જોઈ ના રહે ને, એટલે બધા ભેગા થઈ અને બધા છૂટા પાડવાની કોશિશ કરી. એટલે આ રીતે આવું થયું છે, એટલે ખૂબ જ દુઃખદ ઘટના છે. અને પેલા ભાઈ માજી વાઇસ ચેરમેન જે અમૃતભાઈ દેસાઈ હતા, એમને મારા ખ્યાલથી એવો કંઈક જવાબ આપ્યો છે કે આ હકીકત, પણ એ હકીકતમાં એના નીચે આ બનાવ બન્યો ત્યારે ચાલુ મિટિંગમાં નીચે ગયેલા હતા અને નીચે જઈને પછી ઉપર આવ્યા હતા, પતી ગયેલું હતું. સરદારભાઈ ધારાસભ્ય હાજર નતા, એ લેટ આવ્યા હતા. એટલે આવું બધું થયું છે, એટલે ખૂબ જ દુઃખદ ઘટના છે. અમને બહુ નથી ગમી આ વાત, પણ શું કરીએ હવે, જે થયું એ થયું. હવે જે થયું આ બરાબર ના થવું જોઈતું હતું ને સંસ્થાની પ્રતિભા, સંસ્થાની શાખ બગડે છે તો શું થાય, દુઃખી છીએ અમે, પણ શું કરીએ કયો.
હું LK Patel, director, Dudhsagar dairy, Mehsana. આજે જે બનાવ ડેરીમાં બન્યો છે એ ખરેખર દુઃખદ, ખૂબ દુઃખદ છે અને પીડાદાયક બનાવ બન્યો છે. આજે રેગ્યુલર માસિક અમારી જે બોર્ડ મિટિંગ મળે એ પ્રમાણે મિટિંગની કાર્યવાહી ચાલુ થઈ, પ્રાર્થના થઈ ગઈ. એના પછી યોગેશ પટેલ, કે જે અમારા વાઇસ ચેરમેન છે, એ 10-12 મુદ્દા લઈને આવ્યા હતા. એમડી સાહેબને પ્રશ્નોત્તરીના જવાબ માગતા હતા, ખુલાસા કરતા હતા. એમડી એના ખુલાસા આપી રહ્યા હતા. એ બાબતની અંદર એમડીને બેને ચર્ચા ચાલતી હતી. વચ્ચે ચેરમેન સાહેબ પણ ગાળે ગાળે જવાબ, અમુક અંતરે એ પણ જવાબ આલ્યા જતા હતા. રહી વાત દૂધસાગર ડેરી જોડે 10,000થી પણ વધુ મેટ્રિક ટન પાવડર હતો અને એમડી સાહેબે 5,000 મેટ્રિક ટન પાવડર ફેડરેશન જોડેથી ખરીદ્યો, એ પણ એક્સપાયરી ડેટ નજીક હતી. તો યોગેશભાઈને એવું કહેવું થતું હતું કે આપણા જોડે આટલો બધો પાવડર છે, આમાં દૂધની સિઝન આવે છે અને નજીકની એક્સપાયરી ડેટ વાળો પાવડર કેમ ખરીદ્યો? એ વખતે ચેરમેન સાહેબ વચ્ચે પાછા એ જવાબ આપવા માંડ્યા. યોગેશભાઈ વાઇસ ચેરમેને કીધું કે સાહેબ, હું એમડી સાહેબને પૂછું છું, એ વહીવટી અધિકારી છે અને મારે એમના જોડે જવાબ માંગવાનો છે, તમે શાંતિ રાખો. એ વખતે એમડી સાહેબે એવું કીધેલું કે 1.5 વર્ષની એક્સપાયરી ડેટ મારેલી હોય છે, પણ આપણે 2 વર્ષ સુધી આ પાવડર વાપરી શકીએ છીએ. એની અંદર ઉગ્ર બોલાચાલી થઈ, ચેરમેન સાહેબ ઊભા થઈ ગયા, ગાળાગાળી થઈ ગઈ અને ચેરમેન સાહેબે હાથ ચાલાકી પણ કરી. કનુભાઈ બાજુ બેઠેલા હતા, એ વચ્ચે પડ્યા, હું વચ્ચે પડ્યો અને બધાનો છોડા પાડી દીધા. રહી વાત અમારા ભૂતપૂર્વ વાઇસ ચેરમેન અમૃતલાલ, એ બોર્ડ મિટિંગમાં હતા, પણ જ્યારે આ બનાવ બન્યો ત્યારે અમૃતલાલ નતા. અમૃતલાલ કોઈ અંશે કામ અંશે બહાર ગયેલા હતા. આ બનાવ બની ગયા પછી અમે નીચે ઉતર્યા, અમૃતલાલ અમને સામે મળ્યા. અમૃતલાલે કીધું બોર્ડ મિટિંગ પૂરી થઈ ગઈ. અમે કીધું ના, નથી થઈ, આવું થયું, ઝપાઝપી થઈ, મારામારી થઈ ને અમે બહાર નીકળી ગયા છીએ. તમે ડેરીના સીસી કેમેરા પણ ચેક કરો ને તો અમૃતલાલ અમને સામે મળ્યા છે. અમે અમૃતલાલ નંગાટિયા વાત કરી છે. એટલે અમૃતલાલે જે નિવેદન આપ્યું છે કે ભાઈ આવો કોઈ બનાવ બન્યો નથી, એ ખોટું છે.